એક તરફ સમગ્ર રાજ્યમાં સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે ત્યારે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા એક પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી જેમાં સાયબર ગુનાઓ અંગે જનજાગૃતિ કેળવાય તે માટેની માહિતી આપવામાં આવી હતી છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક શેખ દ્વારા સાયબર માફિયાઓ દ્વારા કયા કયા પ્રકારની મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવે છે તેની પણ વિશદ માહિતી આપવામાં આવી હતી આજ રોજ આ પ્રેસ કોન્ફરન્સ કરવાનું ખાસ કારણ છે કે જન સમાજમાં પ્રજાજનોમાં સાયબર ફ્રોડ બાબતે જાગૃતિ આવે અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડના કારણે પ્રજાજનો ખૂબ પરેશાન છે અને આ સાયબર ફ્રોડની સંખ્યા ખૂબ વધી ગઈ છે તો આજે અમે કેટલાક પ્રકારના સાયબર ફ્રોડ થતા હોય છે તે બાબત જાહેર જનતા સમક્ષ મૂકવા માંગીએ છીએ સૌથી પહેલો એક ફ્રોડ થાય છે ફેક આઈડેન્ટિટી ફ્રોડ જેમાં તમારી ખોટી ઓળખનો ઉપયોગ કરીને ખોટી ફાઇનાન્સિયલ ઇન્ફોર્મેશન તમારી પાસેથી મેળવવામાં આવે છે અને એનો તમારી તમારે તમારી આઈડેન્ટિટીનો ખોટો ઉપયોગ કરીને પોતાના દસ્તાવેજોમાં વાપરીને તમારા એકાઉન્ટો બનાવીને તમારા નામે એકાઉન્ટ ચલાવીને તમારા નામે ગુનો કરવામાં આવે છે તમને ખબર પણ નથી હોતી કે તમારા તમારા નામનો તમારી આઈડેન્ટિટીનો કઈ જગ્યા પર ઉપયોગ થયો છે અને જ્યારે એ વાત આવીને સામે ઊભી રહે અને તમે લોકો કોઈ પણ એક પ્રકારના ગુનામાં એ ભોગ બનવામાં શિકાર બની શકતા હોવ છો બીજો ફ્રોડ થાય છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ હવે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે એ એપ્લિકેશન આવશે તમારા ઉપર એસએમએસ કે વોટ્સઅપ આવશે તમે આટલા સમયમાં આટલું રોકાણ કરો આ રોકાણ તમારું ત્રણ મહિનામાં બે મહિનામાં આટલું થઈ જશે અને અકલ્પનીય રોકાણની એ લોકો વાતો કરશે અને ઘણું મોટું રિટર્ન કે સમ એક વર્ષમાં રકમમાં બસો ટકા તમારી રકમ વધી ગઈ એ પ્રકારે વાત કરવામાં આવશે એટલે તમે વિવેક બુદ્ધિ ચૂકીને એમાં તમે રૂપિયા ઇન્વેસ્ટ કરવા જશો અને તમારા જે મૂળ રકમના રૂપિયા હશે તે રૂપિયા પણ જતા રહેશે તો તે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે પછી ક્રેડિટ કાર્ડ ફ્રોડ છે એમાં ક્રેડિટ કાર્ડ તમને ઇસ્યુ કરવાના નામે તમારા કરંટ એકાઉન્ટની તમારા નેટ બેન્કિંગની માહિતી લઈને તમારા રૂપિયાનો ઉચાપત કરી લેવામાં આવશે તમને ક્રેડિટ કાર્ડ કે એવું કશું આપવામાં આવશે નહીં પણ તમારો ઉપરથી તમારા જે બેંક એકાઉન્ટમાં તમારા નેટ બેન્કિંગ તરીકે તમે જે ટ્રાન્ઝેક્શન કરતા હશો તમારા કેટલા એકાઉન્ટ હશે તે એકાઉન્ટના રૂપિયા એમાં જતા રહેશે ચોથું છે ઓનલાઈન શોપિંગ ફ્રોડ તે તમને ઓનલાઈન સેલર તરીકે તમારી પાસે આવશે અને તમને મૂર્ખ બનાવશે તમારી પાસે બધી જ બાબતમાં એ તમારા બે તમારા ફોનમાં નેટ બેન્કિંગ ક્યાં તો તમને કોઈ ઓટીપી આવ્યો છે એ પ્રકારે વાત કરીને તમારા એકાઉન્ટના રૂપિયા તમારી પાસેથી લઈ લેવાની વાત આવશે પછી હવે એવા ફ્રોડ આવ્યા છે કે જેમાં ઓટીપીની પણ જરૂર પડતી નથી તમને મેસેજ આવશે તમે મેસેજની લિંક પર ક્લિક કરશો અને તમારા એકાઉન્ટના પૈસા જતા રહેશે એટલે કોઈ પણ અનનોન મેસેજમાં અનનોન લિંક કે કશું પણ આવે તો તેના ઉપર મહેરબાની કરીને ક્યારે પણ ક્લિક કરશો નહીં બીજા ફ્રોડ છે લોન એપ્લિકેશન ફ્રોડ એ સીધા તમને પૂછશે કે તમને ખૂબ ઓછા ઇન્ટરેસ્ટ ઉપર લોન આપવામાં આવી રહી છે તમે આના એના માટે આ સૂચિત બટન કે સૂચિત સ્વિચ દબાવો એટલે તમારી લોનની એપ્લિકેશન આગળ વધશે તો એ તમે દબાવવા જશો તો એમાં પણ ફરી પાછા તમે સાયબર ફ્રોડનો શિકાર થઈ જશો ફ્રોડ ફ્રોડ બાય લિંક વાળી જે વસ્તુ અગાઉ મેં તમને કીધી એ સ્પેસિફિક લિંક આવશે લિંકમાં તમને કહેવામાં આવશે કે તમે આ લિંક ક્લિક કરો આ લિંક ક્લિક કરવાના કારણે તમને આટલા રૂપિયાનો ફાયદો થશે તમે આ પ્રકારનો બિઝનેસ કરી શકશો ઘર બેઠા આટલા રૂપિયા કમાશો તમારા એકાઉન્ટમાં પહેલાં એ નમૂના રૂપ થોડા રૂપિયા જમા પણ કરાવશે પણ એટ ધ એન્ડ ઓફ ધ ટાઈમ તમારા તમામ રૂપિયા તમારા એકાઉન્ટમાં જેટલા રૂપિયા રહ્યા હશે બધા રૂપિયા એમાં ડ્રેન થઈ જશે બીજું છે ડ્રોપ ફ્રોડ તમને કહેવામાં આવશે કે એકદમ ઉત્સાહી અને ડાયનેમિક લોકોની અમને અમારા જોબમાં જરૂર છે તમારી જોબ તમારી અમે પસંદગી કરી રહ્યા છે તમારી આટલી માહિતી આપો એના માટે અમે આટલી આટલી વસ્તુ તમારી પાસે લેવા જઈ રહ્યા છીએ તમે માહિતી જેવી આપવા જોશું ફરી પાછી એ જ વસ્તુ તમારી સાથે થશે અને તમારા જે એકાઉન્ટ કે તમારી જે બેંકની જે અમાઉન્ટ હશે એ રેન્ડ થઈ જશે પછી છે બુકિંગ ફ્રોડ તો તમને કહેવામાં આવશે કે તમારું એક સારી જગ્યા ઉપર તમને એક સ્કીમ આપી રહ્યા છે જ્યાં તમારે ફરવા જવાનું છે જ્યાંનો રેટ ઘણો વધારે છે તેનાથી અમે પચીસ ટકા રેટ પર તમે ફરવા તમને ફરવા માટે મોકલીશું તમારે આટલા બધી ફેસિલિટી મળશે એટલે ઓછા રૂપિયામાં ફરવા જવાની લાલચમાં તમે પાંચ તમે ફ્રોડમાં આવી શકો છો ચોથો છે સોશિયલ મીડિયા ફેક ફેસબુક એકાઉન્ટ એટલે એમાં ખાસ તમારા નામનું એકાઉન્ટ બની જશે અને તમારા ખાસ મિત્રો પાસે એ લોકો કહેશે કે મને મદદની જરૂર છે મને આટલા રૂપિયા આપો મને તાત્કાલિક રૂપિયા આપો હું એક જગ્યા ઉપર ફસાઈ ગયો છું તમને ખબર પણ નહીં હશે એટલે આના માટે અનુરોધ છે કે તમારો જે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ કે ટ્વિટરનું એકાઉન્ટ હોય તમારું ઇન્સ્ટાગ્રામ ફેસબુકના ખાસ એકાઉન્ટ છે તે એકાઉન્ટની પ્રોફાઇલ લોક કરીને રાખો જેથી કરીને કોઈ અનનોન વ્યક્તિ જે તમારા ફ્રેન્ડ લિસ્ટમાં નથી તે તમારા એકાઉન્ટને એક્સેસ કરીને તમારા કોણ ફ્રેન્ડ છે તમારી શું હકીકત છે તે જાણી ના શકે ચોથો છે ટાસ્ક ફોર્સ એટલે તમે આટલી વસ્તુ કરી નાખો તમે આટલી વસ્તુ કરવા જશો એટલે તમને આટલી વસ્તુ આગળ કરવાની મળી જશે તો આમાં તમામ વસ્તુમાં આવશે શું તમારે આ વસ્તુ ક્લિક કરવાની છે આ આ બટન પ્રેસ કરવાનો છે આ સ્વિચ દબાવવાની છે એ જેમ જેમ કરતા જશો એ જેમ જેમ કરતા જશો તેમ તેમ તમારે તમે એ ચુંગાલમાં ઘૂસતા જશો અને તમારી સાથે તમારો જે ફ્રોટ થવાની વસ્તુ હશે તે મોટી થતી જશે આટલા અલગ અલગ પ્રકારના ફરી પાછો હું ગણાવવા માગું છું ફેક આઈડેન્ટિટી ફો ફ્રોડ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ક્રેડિટ કાર્ડ ફ્રોડ ઓનલાઈન શોપિંગ ફ્રોડ વિધાઉટ ઓટીપી ફ્રોડ લોન એપ્લિકેશન ફ્રોડ લિંક વાળો ફ્રોડ જોબ ફ્રોડ બુકિંગ ફ્રોડ સોશિયલ મીડિયા ઓર ફેક ફેસબુક ઓર અધર સોશિયલ મીડિયા એકાઉન્ટ ફ્રોડ અને ટાસ્ક ફ્રોડ આટલા પ્રકારના ફ્રોડ ગુજરાતમાં થવાની આખા દેશમાં થવાની પૂરેપૂરી શક્યતા હોય છે ઘણા બધા ફ્રોડ થઈ ચૂક્યા છે ને એમાં ઘણી બધી એમાઉન્ટ લોકો ગુમાવી ચૂક્યા છે ટોટલ બે હજાર ચોવીસના જાન્યુઆરીથી મે મહિના સુધી પાંચ મહિનામાં ત્રેપન હજાર બસો ને જેટલા ફ્રોડ થયા છે તેમાં પાંચસો ત્રણ કરોડ એકાણું લાખ અઠ્યાવીસ હજાર ચારસો એક